નમસ્કાર મારા વાલા બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે ખીચડી કોણે ખાધી. એક હતી ચકી અને એક હતો ચકો. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો દાળનો દાણો. બંનેએ વિચાર કર્યો કે આજે આપણે ખીચડી રાંધીએ. ચકીએ દાળ અને ચોખા દાણા ભેગા કર્યા, ખીચડી રાંધવા મૂકી. ચકી ખીચડી ચૂલે મૂકી પાણી ભરવા જતા પહેલાં ચકાને કહેતી ગઈ કે જરા ખીચડી જોજો હો, બળી ના જાય. ચકો કહે, ઠીક છે, તું ચિંતા ના કર, તું તો આરામથી આવજે. ચકી ગઈ એટલે ચકાભાઈએ તો ચૂલા ઉપરથી કાચી પાકી ખીચડી ઉતારીને ખાઈ લીધી. પછી આંખે પાટા બાંધી સૂઈ ગયા. થોડીવાર પછી ચકીબેન પાણી ભરીને આવી અને ખીચડી જોઈ તો તપેલીમાં નજર કરી તો તપેલીમાં તો ખીચડી જ ના મળે, તપેલી ખાલી ખમ. ચકી કહે, ચકારાણા ચકારાણા, આ ખીચડી કોણ ખાઈ ગયું? ચકો કહે, મને તો કાંઈ જ ખબર નથી, થોડી વાર પહેલાં આ રાજાના કૂતરા આવ્યો હતો તે ખાઈ ગયો હશે. ચકી તો તરત ઉડીને રાજા પાસે ગઈ અને કહે, રાજાજી રાજાજી, આ તમારો ડાઘિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો. રાજા કહે, બોલાવો ડાઘિયા કૂતરાને, પૂછો કે ચકીની ખીચડી કેમ ખાઈ ગયો? કૂતરો કહે, મેં ચકીની ખીચડી નથી ખાધી, ચકાએ ખાધી હશે ને હવે ખોટું બોલતો હશે. રાજા કહે, બોલાવો ચકાને. ચકો કહે, રાજાજી, મેં ખીચડી નથી ખાધી, કૂતરાએ ખાધી હશે. રાજાએ સૈનિકોને કહ્યું, આ ચકાનું અને કૂતરાનું પેટ ચીરો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે. કૂતરો કહે, હા હા, ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને. પણ ચકો તો ગભરાઈ ગયો, એણે તો ખીચડી ખાધી હતી. એ તો ધ્રુજવા માંડ્યો અને બોલ્યો, રાજાજી, ખીચડી તો મેં ખાધી છે, મારો ગુનો માફ કરો. રાજા તો બહુ ખીજાયો અને કહે, ચકા, હમણાં ને હમણાં તારે ચોખા અને દાળ શોધીને ચક્કી માટે ખીચડી રાંધવી, એ જ તારી સજા. ચકો ઉડ્યો, ચોખા દાળ શોધી લાવ્યો અને ચક્કી માટે ખીચડી રાંધી. ચક્કી ખીચડી ખાઈ ખુશ ખુશ થઈ ગઈ. પછી ચક્કી અને ચકાએ પાણી પીધું અને મજા કરી.